Hello guys, good afternoon, જય માતાજી, જય ખોડિયારમાં. હું છું વિરાજ ને તમે લોકો જોઈ રહ્યા છો Viraj Rathod Vlogs. ગાઈઝ, અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે એક જગ્યાએ જવાનું નક્કી કર્યું છે. ઓમ તો હાલતું હતું કાલનું નક્કી, અને પણ હવે સીધા જા અત્યારે આપણે એને જવાનું છે બારે, અને ક્યાં જવાનું છે ને એ તમને હું હમણાં કહીશ. પણ સૌથી પહેલાં આપણા પ્લોટે હું ગાડી કાઢતો આવું, ગાડી કાઢીને પછી હું તમને કહીશ કે ક્યાં જવાનો પ્લાન છે અને જે જવાના ને તમને મજા આવશે. અને ત્યાં જે લોકેશન એ છે ને, આ હા મંત્ર મુગ્ધ થઈ જાય ને એવું લોકેશન છે. પણ બ્લોગમાં બન્યા રહેજો આગળ સુધી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે સબસ્ક્રાઈબ કરો, તમને દરડા મજા આવે. ગાડી કાઢતા હોવ હવે. પણ કાજલ બેન, તમે તૈયાર થઈ જાવ ને હવે.
હું તૈયાર થાવ છું, તું જા પેટ્રોલ પુરાઈ આવ ગાડી કાઢીને અને જા જલ્દી જલ્દી.
હા, જે ભૂ નખાવા જવાનું હોય, પેટ્રોલ પેટ્રોલ નખાવા જાવ ગાડીમાં. આ તમારે એને એમ નહીં, પેલા વાળ કયો તો કેવડા આમ લાંબા હે, જો અહીંયા સુધી લાંબા વાળ હે. આટલા પેલા કેટલા હતા?
તો હજી કપાવી નાખ્યા.
કપાવી નાખ્યા નકર એમને પેલા આમ. અત્યારે તમારી ઉંમર કેટલી? પિસ્તાલીસ ની છે તો
પિસ્તાલીસ નથી તારી દાદી.
વધારે જઈતા કહી દીધા.
પિસ્તાલીસ વર્ષની કરી દીધી મને તે. ધોરાવાળા આવી ગયા એટલે પિસ્તાલીસ વર્ષ થઈ ગઈ.
તો કેવડી? આડત્રીસ ત્રી કેવડી હે?
ચાલીસ.
ચાલી, બરોબર. મિસ્ટેક થઈ ગઈ ગલતીથી, મિસ્ટેક મિસ્ટેક ને મિસ્ટેક.
ધોરાવાળા આવી જાય એટલે કઈડા થઈ ગઈ.
હવે એવું નથી ધોરાવાળી, એવો એક બે તો મારે તો હું કઈ થઈ ગયો કઈ.
તું તો તેલ નથી નાખતો માથામાં, ક્યાં ધોરાવાળા આવી ગયા તારે?
એટલે આમ ઓલમોસ્ટ પેલા કેવડી આમ ગ્રોથ કેટલો હતો વાળનો?
આથી ને ડબલ હતો.
ઓહો હો હો,
આ તો કાંઈ ન કહેવાય.
આથી ને ડબલ હતો એમ ને?
મારે બધી બેનું નાવડા વાર છે, મારે એકને નહીં, બધી બેન.
હા હાલે, પણ આ તો હવે સંસારમાં પડ્યા પછી આવું થયું થોડું ઘણું કીધું.
હવે તું જા, મોડું કરમાં.
હાલો હવે જોક સપાટ ત્યાં ગઈ. હાલ દીદી, હાલ દીદી બેને ભેગી આવે. ચાય મેં લઈ લીધી પ્લોટની. હવે હું દીદી બે જાય અને આપણી ગાડી કાઢતા આવી, ધનુડીને કાઢતા આવી. મિત્રો, આપણા પીલોઠે પોગી ગયો અને આ છો આપણું નામ કમ્પ્લીટ થઈ ગયું, લખાયું તો. હાલે આ કૂતરું ક્યાં અવાજ કરે, બંધ થઈ ગયા. એમાં એવું ગાઈઝ, આપણું નામ બાકી હતું લખાવાનું. આ નામ મેં કમ્પ્લીટ અત્યારે લખાવી નાખ્યું, પણ જ્યારે નામ લખાવ્યું ને ત્યારે મેં પ્રોપર કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. પણ ગાઈઝ, એની એને ક્લિપ મારવા પડી, તો આ બ્લોગમાં એને હું એ ક્લિપને એડ કરી દઈશ. અને આ જો અત્યારે આ પાછળથી આવો વ્યૂ લાગે અને આગળનું દેખાડી દો. હવે આગળથી એને કઈ રીતના દેખાય છે જો, આ રહી ઓલી કોરે ખૂણામાં, ફોકસ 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 આવી રહ્યું. જો આ અહીંયા આગળથી નામ, પણ જાજુ હોય ને મોટું ન કરે, નકર ખોટું હોય ને ભૂંડું લાગે આમ. એટલે હવે આપણી ધનુડીને બહાર કાઢી લઈ. આ કામ જો કમ્પ્લીટ થઈ ગયું કાલે, એને આ બાકી રહી ગયું તો હવે આગળ લોગો એને લગાવાઈ ગયો, એ હમણાં દેખાડી દઉં. અને પપ્પા આવી આવ્યા હતા. થઈ ગયું પપ્પા રેડી?
Ready ready okay.
ઘટે કઈ?
નોચ કટ.
પણ એક વસ્તુ માઇનોરા લોગો એને ત્રાસમાં હે, થોડોક ત્રાસો હે, પણ એ કઈ દેખાય તો નહીં આગેથી. ઓમ રેડી ને?
Ready okay.
આગળનો દેખાડ દો.
જો આગળના ભાગમાં કાલે એને ખાલી નામ આવ્યું હતું, આજે એના લોગો આવી ગયો. આવી રીતનું દેખાય. અહીંયા આને વચ્ચે લગાવવાનું એને વિચાર હતો આ બ્લેકમાં હે ને, પણ એમાં અહીંયા પછી ભૂંડું લાગે. શું લગાવવા વચ્ચો વચ્ચે આવે ને એટલે.
ના ના, ઓકે,
હા, નકર અમે એને આ વાઇપર આપણે ચાલુ કરીને તો એ પછી અહીંયા સુધી આવતા હતા વધારે પડતા, તો ભાઈ આટલામાં ખરાબ લાગે, એના કરતા સાઈડમાં રેડી હે.
ના ના,
કે નકર મોટું કરાવવાની જરૂર હતી સાઈડમાં થોડુંક એવું લાગે. હા, સાઈડમાં રેડી જ છે, જો કે આમાં કઈ વાંધો નથી.
અત્યારે તો હાલે.
હાલો તો હવે હું ઘરે જાઉં તો ગાડી લઈને સીધો.
હાલા, હું જાઉં મહાદેવ.
હા, પપ્પા જાય જડેશ્વર મહાદેવ, હું જાઉં સીધો ઘરે. કામ થઈ ગયું આપણું કમ્પ્લીટ, એટલે ગાડી પાર્કિંગમાં રાખી દઉં પછી ઘરે જાઉં. આપણે પેટ્રોલ પંપે આવી ગયા, પેટ્રોલ પુરાવા હાટું. હવે પેટ્રોલ પુરાવી લઈ, પેટ્રોલ પુરાવીને ઘરે આવી ગયા. મમ્મી જો અત્યારે આવી ગયા ગાડીમાં અંદર. હવે આપણા ડોહીમાં petrol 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 નહીં, શુદ્ધ ભાષા નથી આવડતી યાર અમને બોલતા.
પેટ્રોલ નહીં, petrol.
હવે ડોહીમાં કેમ ગયા?
આવે છે હજી, દાદા બંધ કરે પછી આવે.
હવે હે ને, હા, ડોહીમાંની રાજો ડોહીમાં આપણે આવી જાય પછી આપણે જડેશ્વર જાસી યાર બધા.
અહીંયા હશે ને મારું.
હવે એના વિના તો કઈ થવા નથી. જ્યારે જ્યારે ડોહીમાં આવે ત્યારે અહીંથી નીકળી ગઈ.
અમે જાય છીએ મોટા જડેશ્વર.
શેનું શું મોટા જડેશ્વર જઈએ અમે. આ એ કહેવાનું બાકી રહી ગયું, અમે જઈએ ને મોટા જડેશ્વર જઈએ. જડેશ્વર એટલે કે આ નાના જડેશ્વર ની આગું આવે, લગભગ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર થાય અમે અહીંયા પડધરીથી. તો હવે ડોહીમાંની રાહ હે, હવે ડોહીમાં આવે એટલે પછી આપણે નીકળી. હાલો હવે આપણા બા આવી ગયા અને આજી વચ્ચે બા બેઠા હે ને મારા ભાઈબંધના બા હે. હારું બા.
હા, એમ માથે ઉતરો. હા હા, દરબાર.
હા હા બરોબર.
આ છે ને મારા દીકરાને મારે તો નાના જડેસર જાવું હતું, પણ મારો દીકરો મને મોટા જડેસર લઈ જાય છે.
હમ
હા, એમ.
તો સારું કહેવાય ને.
નાના જડેશ્વર જઈ આવ્યા.
હા,
હવે આ દીકરો અમારો મોટા જડેશ્વર લઈ જાય છે.
ચાલો હવે આપણે જડેશ્વર મહાદેવે જાય.
તો ગાઈસ, જડેશ્વર મહાદેવે પહોંચી ગયા, પણ હજી મંદિર ઉપર એને હાલી જવાનું હોય. પબ્લિક તમે જોઈ શકો અત્યારે એને સોમવાર હે ને, હા મેળો હે અત્યારે, બીજો સોમવાર ને બીજો સોમવાર ને મેળો હે, એટલે પબ્લિક તો હશે જો આવી રીતના.
મેળો છે મેળો, આજે મેળો છે મેળો, બીજો સોમવાર.
ઉપર જો મંદિર દેખાડું ક્યાં જો દેખાતું હશે એરિયા ઉપર. અને દર્શન કરવા જવાના, દર્શન કરવા અમે જાય તો ન્યાય બહુ વાર તો લાગશે, પબ્લિક જ એટલું હે, એમ પબ્લિક જ એટલું હે.
એમ કઈ જડેશ્વર દાદાના દર્શન કરવા કઈ હેલા નથી.
હા હેલા થોડા કે કઈ જડેશ્વર દાદાને દર્શન કરવા તો લે મંદિરે જાય ઉપર. માણા એને આગળના ભાગમાંથી જાય એટલે મેઇન ગેટ હોય આગળ નથી, અને અમે જો માણા એવા એ કે ને પાછળના રસ્તે જાય છે જો હે ને, અમે વાહેના રસ્તે જાય, આમથી પછી ન ગયા ને વળી ખોટું મને આગું પડી જાય. હા અહીંયા બહુ એને આગું પડી જાય, એટલે પછી ગયા ને એટલે એમ વિચારે બધે લોકો વાહેના રસ્તે જાય છે એક્ઝિટ ના ડોર થી, તો ત્યાંથી ને પછી એને આપણે હોઈ જાય. તો હવે દર્શન કરતા હોય પેલા
મેળો નજીક થાય ને,
મેળો નજીક થાય પાછળના ભાગમાંથી. હા આપણ એને હવે જોઈ પેલા દર્શન કરવા દે એટલે શૂટ કરવા દે કે નહીં, દર્શન તો કરવા દે પણ શૂટ કરવા દે કે નહીં નથી ખબર, ઉપર જઈને ખબર પડે. હવે મહાદેવના દર્શન તો થઈ ગયા હે, અને હવે બાજુમાં એને મેળવીને ઉપર ઉભો અહીંથી એને વ્યૂ ચેક કરો, વ્યૂ કેમ એક નંબર. આ મંદિર જો સામે તમારે દર્શન તો મેં કરી લીધા, પણ અત્યારે એને આ સમય એવો હોય કે વધારે પબ્લિક હોય ને એટલે મોબાઈલ અલાઉડ ન હોય અહીંયા. તો હવે વચ્ચે અહીંથી દર્શન કરી લ્યો તમે. હું તો અત્યારે બેઠો અહીંયા નીચે, દીદી અહીંયા નીચે બેઠી, દર્શન કરીને આવ્યો. ભોલેનાથ મારે ઉપર કંઈક અલગ જ કૃપા છે. હું દર્શન કરવા ગયો ને અમારી કોરે ને જણમાં વધારે કઈ એને લાઈન હતી જ નહીં, અને આ કોર જોવો ને તો બાયુમાં એવડી લાઈન હતી ને આ લોકોને કેટલી વાર લાગી દર્શન કરતા. મારા ઉપર કંઈક અલગ મહેરબાની છે, વારો છે ને હટા હટી આવી ગયો, કઈ વાર ન લાગી. મમ્મીની ગયા પ્રસાદી લેવા, હું ગયા બે એને બેઠા આવીને રાહ જોઈ. હવે મમ્મીને આવે ને પ્રસાદી લઈને પછી જઈ મેળામાં. લઈ લીધી એમ ને ક્યાં? વાહ, શું હે પ્રસાદીમાં? લાડવા બાડવા શું છે?
લાડવા લાડ
લાડવા લાડવા ઘરે જઈને ખાઈ છી હવે. હવે ભાઈ મમ્મી એમ કે આપણે કે મેળો બેડો જાય ફરવા નથી, પછી તું ઘરે જઈને કઈ મોડું થઈ જાય, ઘરે જઈને પછી જમવાનું બનાવવાનું હોય કે તો.
બનાવવાનું છે, જમવાનું બનાવવાનું છે.
હા.
હા ભોલે બાબા, હા આ ભોલેનાથ બનાવીને કોણ બેઠા? વાહ વાહ. હું કહું દીદી, તારે જાવું આવી રીતના કરવા આટું? હે મજા આવશે જાને. આ લોકોની હાથી મહેનત આમ કરવામાં, બરોબર ને? હું એમ કહું દીદીને કે તું જા એમ.
દીદી
હા દીદી જાય આમ આવી રીતના કરવા આટું.
એને આવડે નહીં.
હે આવડશે ને, ત્યાંથી પંગાઈને આવશે. આપણા લોકો નથી મહેનત હે. તો ગાઈઝ લ્યો, હવે ગાડીની અંદર હું આવી ગયો હું. આ દીદી ઊભી અહીંયા અને હવે ઘરે જાય યાર, એમ કે હવે મોડું થઈ ગયું બહુ, એક તો છ થઈ ગયા, પછી ઘરે જઈને ખાવા પીવાના બનાવશે. હવે આપણે ઘરે પહોંચી ત્યારે મમ્મીની બધે ખાવા પીવાનું બનાવશે, એટલે હવે નીકળી, ખોટું મોડું કરવું નથી. મેળામાં ફર્યા નહીં. શું કે મજા આવી કે ન આવી?
જરાય મજા નહીં.
મને પણ પબ્લિક એટલી બધી હતી ને એટલે આમ ફર્યા નથી ને, એટલે મમ્મીની બહાર રાહ જોઈને ઊભા. હવે ગાડી કાઢી પછી સીધા આપણે જઈએ આપણા ઘરે. મમ્મી ગાડી રાખીને આવી ગયો.
રાખી દીધી.
હા રાખી દીધી.
કેવી ભૈરી
અરે એની માસીને કદડા જેવી ભરી, એવું લાગે ચોકલેટ ભરી આખી આખી ચારી કોર
એને સફેદ ગાડી એટલે કદડો
સફેદ ગાડી, કદડો કદડો. અને વરસાદનો રેડો આવ્યો ને યાર, એના હિસાબે વધુ એને બખેડાઈ ગયો. નકર તો ગાડી આપણી ચોખે ચોખી હતી યાર, ગાડી બગડી ગઈ.
તુંય નાખજે, બગડી ગઈ પડે ને.
બીજું શું કરું, દહીં નાખવાનું હોય ને. તો ગાઈસ અત્યારે બા ગયા હતા મંદિરે અને મંદિરેથી લઈ આવ્યા પ્રસાદી. પ્રસાદીમાં શું હે? પેટી. અમે મહાદેવના મંદિરેથી નીકળ્યા ગાઈસ, પડધરી પહોંચ્યા ને, એ સીધી વાગી જા વાગી જા વાગી જા, વચ્ચે અવાજ કરતી વાગી જા. કહું ને તને એકવાર કીધું ને તું વાગી જા, એમ નહીં વાગે,
એમ નહીં વાગે, એમ કઈ સીધી થોડી ગઈ વાત.
વચ્ચે ન બોલતી હો. તો ગાઈસ પડધરી પહોંચ્યા ને તો એને બાને પેટીસ ખાવી હતી. હવે બધે પેટીસ એને ગોઈતી અમે, પણ ક્યાંય પેટીસ નહોતી. પછી છેલ્લે બા મંદિરે ગયા દર્શન કરવા, તો આરતી થતી હતી ને તો ન્યા પેટીસ મળી. ભગવાને કીધું આજે મારી બેન તું કે પેટીસ આપ.
તો ત્યાંથી પેટીસ લઈ આવ્યા.
હા પેટીસની મનોકામના ભગવાને પૂરી કરી કે તું બધે કે પેટીસ આપ્યું કે અમારે થઈ કે પેટીસ તને કઈ મળી નથી ગામમાં, એ કે મારી પાસે આવી કે હું તને પેટીસ દઉં.
પેટીસની મનોકામના પૂરી કરી, ખાવા બેસી ગયા.
મંદિરેથી એટલે પેટીસ લઈ આવે પ્રસાદી, એટલે બાની મનોકામના પૂરી કરી એટલે પ્રસાદી એ પ્રસાદી લઈ આવ્યા.
બાની મનોકામના ભોળાનાથે પૂરી કરી.
આઈ રહ્યા પેટીસ. હવે હું એકાદી બે ખાઈ લઉં. હરખું ટાહળજો ને, હરખું ટાહળજો. ખાઈ બોલશે નહીં, ખાવા દ્યો નહીં કે મને ખાવા દ્યો, મને ન અત્યારે બોલાવો, ભૂખ લાગી હે.
બે હાથે
હા બે આઈથે ખાઈ એમ જો તો.
બે હાથે પેટીસ થાય.
સવારથી નથી.
બસ બસ, એવું ન હોય, ઘણી જવાઈ જાય. એક તો ઉલારી ગયા, બીજી હે. આવડી સ્પીડમાં તો હું નથી ખાતો.
એક જ છે, એક તાર મમ્મી દઈ દીધી.
એ મમ્મી, એવું થયું સો મને નથી ખબર હોય, હું બારે હતો. મેં પેટીસ ખાઈ લીધી ને પછી હું હાથ ધોવા વયો ગયો. થોડીક ઘણી મેં ખાધી, થોડી ઘણી મમ્મીએ ખાધી ને પછી અત્યારે બા ખાઈએ. તો ગાઈસ, અત્યારે બ્લોગને કરવું એન્ડ. તમને બધાને બ્લોગ જોવામાં મજા આવી છે, સાચું ને? ખોટું નહીં ને? સાચું, મજા આવી છે. તમને બધાને બ્લોગ જોવામાં મજા આવી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળી
મારા વિડીયો નવો જોવામાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
લાઈક કરી દેજો. આપણે બધા મળી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો. પછી શું કરવાનું મમ્મી હવે આવજો માં? આખો હાથ અડે દેવાનો.